મારા પ્યારા મિત્રો, તમને આ વિડીયો જોઈને લાગશે કે આ ભાઈ ગાંડા થઈ ગયા છે કે શું, આ ભાતની અંદર શેમ્પૂ નાખે છે. પણ મિત્રો, તમારા માટે એકદમ જોરદાર વસ્તુ બનાવવા જઈ રહ્યો છું કે જે તમને ખૂબ જ ઉપયોગી થવાની છે અને તમારા પૈસા પણ બચાવવાની છે. મિત્રો, તમારે શું કરવાનું છે, તમારા ઘરે આ કિચન ટિપ્સની અંદર તમારે એક વાટકી જેટલા ચોખા લેવાના છે અને ત્યારબાદ તેને ઠંડા પાણીથી 2થી 3 વખત ધોઈ નાખવાના છે, જેને કારણે તેની અંદર જે ગંદકી હોય એ ગંદકી બધી દૂર થઈ જાય. એકદમ ઠંડા પાણીથી 2થી 3 વખત તમારે ભાતને, ચોખાને ધોઈ નાખવાના છે અને ત્યારબાદ તમારે ધીમા તાપે, મિત્રો યાદ રાખજો, ધીમા તાપે તમારે આ ચોખાને બાફવા મૂકવાના છે. અને ચોખા જ નહીં, તેની અંદર તમારે 5થી 6 લવિંગ પણ ઉમેરવાના છે. તમે જોઈ શકો છો તે રીતના 5થી 6 લવિંગ પણ નાખેલા છે. ત્યારબાદ વ્યવસ્થિત રીતના હલાવીને ધીમા તાપે તેને ચડવા મૂકી દેવાના છે. આપણે જેને કે બાફવા મૂકી દેવાના છે, જેને કારણે વ્યવસ્થિત ચોખા છે એ બફાઈ જાય. હવે આના બે ફાયદા થવાના છે. જે ચોખા તમારે બફાઈ જાય ને મિત્રો, આપણે ચોખાનું કાંઈ જ કામ નથી, તે તમે તમારા દાળ ભાત સાથે ખાવામાં ઉપયોગમાં લઈ શકશો. પરંતુ જે ચોખાનું પાણી છે આપણે એનું કામ છે, એટલે માટે આ એકદમ ચોખા તમારા ઉકળી જાય, ચોખા એકદમ વ્યવસ્થિત બફાઈ જાય, ત્યારબાદ તેને ગરણી દ્વારા આપણે તેનું પાણી છે, ચોખાનું પાણી, એને આપણે અલગ કરી નાખવાનું છે. આવી રીતના જે ચોખા છે એને અલગ કરવાનું અને જો પાણી હોય એને પણ આપણે અલગ કરી નાખવાનું છે. હવે જેનું કામ છે મિત્રો એ છે ખાલી ચોખાનું પાણી. હવે આ ચોખાનું પાણી છે એની અંદર તમારે શેમ્પૂ ઉમેરી દેવાનું છે. તમારા ઘરમાં કોઈ પણ તમે શેમ્પૂ વાપરતા હોય એ શેમ્પૂ અંદર ઉમેરી દેવાનું છે અને વ્યવસ્થિત રીતે ચમચી દ્વારા તેને મિક્સ કરી નાખવાનું છે. અને આ જે દ્રાવણ બન્યું ને મિત્રો, આ એકદમ ઠંડુ થઈ જાય પછી તમારે આ રીતના બોટલ અને એમાં સ્પ્રે ફિટ કરીને તમે તમારા વાળ ઉપર તમારે સ્પ્રે કરવાનો છે. અઠવાડિયા સુધી તમે આ વાળ ઉપર સ્પ્રે કરશો અને આ દ્રાવણથી, આ લિક્વિડથી તમે માથું ધોશો તો તમારા વાળ છે મિત્રો એકદમ મુલાયમ અને સ્મૂધ બની જશે. તમારે બહાર ખર્ચો કરવાની પણ જરૂર નહીં બને. તમે કે બહાર જઈને સ્મૂધ અથવા મુલાયમ વાળ બનાવવા ખર્ચો કરતા હોય તો ત્યાં તમારે જવાની જરૂર નહીં પડે. તમારા ઘરે બેઠા આ કિચન ટિપ્સનો ઉપયોગ કરીને આવી રીતના તમે લિક્વિડ બનાવીને તમે તમારા વાળને એકદમ મુલાયમ અને સ્મૂથ બનાવી શકો છો.